વિદ્યાર્થી મિત્રો, જે લોકોને શર્વિલક નાટક ભણવામાં આવે છે એમને માટે સતીશ વ્યાસના પુસ્તકમાંથી મેં થોડીક વાત કરેલી. આજે થોડીક વધારાની વાત. શર્વિલક લખાયું 1957માં. એક વિશિષ્ટ ગુજરાતી નાટક કહેવાય છે, કારણ કે એની અંદર સંસ્કૃત રંગભૂમિ, ગુજરાતની ભવાઈ અને પશ્ચિમની રંગભૂમિ એનો સંયોજન કર્યું છે. લેખકનું નામ છે રસિકલાલ છોટાલાલ પરીખ. 1897માં રસિકભાઈનો જન્મ, 1982માં મૃત્યુ. સંસ્કૃત નાટ્યકાર શુદ્રકના મૃચ્છકટિક તથા એની પહેલાંનું એક નાટક ભાસનું દરિદ્ર ચારુદત્ત, એ બેઉને અનુસરીને લેખકે શર્વિલકની રચના કરી છે. બંને સંસ્કૃત નાટકોના અમુક અંશોનો, ખાસ કરીને શ્લોકોનો સીધો અનુવાદ રસિકભાઈએ કર્યો છે. તેમ છતાં આ નાટક અનુવાદ નથી, અનુકૃતિ પણ નથી, એ મૌલિક કૃતિ બની શકી છે. દરિદ્ર ચારુદત્ત નાટકમાંના મૃચ્છકટિકના માર્મિક પ્રસંગને મુખ્ય તથા શર્વિલકે સાધેલું રાજ પરિવર્તન એને ગૌણ વસ્તુ તરીકે ઉમેરી શુદ્રકે જે રીતે મૃચ્છકટિક નાટક રચ્યું હતું તે રીતે શુદ્રકના મૃચ્છકટિકમાંના શર્વિલકના રાજ પરિવર્તનને રસિકભાઈ કેન્દ્રમાં રાખી અને મૃચ્છકટિકના મુખ્ય વસ્તુને રસિકલાલ પરીખ ગૌણ સ્થાન આપી અને શર્વિલકની રચના કરે છે, એટલે ઊંધું કરે છે. આ પ્રયોજનને સ્પષ્ટ કરતા એમણે કારણ આપતા જણાવેલું કે શર્વિલકના પાત્રનું આકર્ષણ, એના કારણે મેં આવું પરિવર્તન કર્યું. ગુજરાતી રંગભૂમિ પર ભજવી શકાય એવું શિષ્ટ અને સુઅભિનય નાટક તૈયાર કરવાની એમની ઈચ્છા હતી. જયશંકર સુંદરી, જશવંત ઠાકર અને દીના ગાંધી જેવા અભિનયવિદો તથા પ્રોફેસર આથવલે તથા પ્રોફેસર રાવી પાઠક જેવા વિદ્વાનોની ચકાસણીનો લાભ આ નાટકને મળેલો અને એના કારણે નાટકને લખાઈને પ્રસિદ્ધ થતાં, પુસ્તકાકારે પ્રસિદ્ધ થતાં લગભગ 25-30 વર્ષ લાગ્યા હતા. લેખક સંસ્કૃત નાટક, લોકનાટ્ય અને ગુજરાતી રંગભૂમિ એ ત્રણેયના જ્ઞાતા હોવા ઉપરાંત પાશ્ચાત્ય નાટકોના પણ જાણકાર હતા. એટલે આ બધાનો એકદમ રોચક મેળ એમણે શર્વિલક નાટકમાં સાધી બતાવ્યો. શર્વિલકમાં કુલ 5 અંક અને 25 પ્રવેશ છે.
પોતે જેને મારીને રાજ પડાવી પાડ્યું હતું, પચાવી પાડ્યું હતું, એ મોટાભાઈ ગોપાલકનો પુત્ર આર્યક રાજા થશે એવી સિદ્ધવાણીની જાણ રાજા પાલકને થાય છે. ત્યાંથી આ નાટકનો સંઘર્ષ શરૂ થાય છે, અથવા એમ કહો કે એ પ્રસંગમાં રાજ પરિવર્તનના બીજ રોપાયા છે. શર્વિલક અને મદનિકાના પ્રણય અને ત્યાગથી વિભૂષિત પરાક્રમોથી ભરેલા કથાપટમાં વસંત સેના અને ચારુદત્તના પ્રસંગો સ્વાભાવિક અને ઉપકારક તંતુ રૂપે ગૂંથાયા છે. વીરને અનુષંગે હાસ્ય અને કરુણ રસની નિષ્પત્તિ સંસ્કૃત કવિની ધીરતાથી નાટ્યકારે કરી છે. વીર, હાસ્ય અને કરુણ. બીજી તરફ ક્રિયા અને સંવાદના નિરૂપણ દ્વારા સધાતો સંઘર્ષ નાટકને મળેલો આધુનિક નાટ્ય વિધાનનો પાસ દર્શાવે છે. એક તરફ શર્વિલક મદનિકા અને તેમની સહાયમાં વસંત સેના ચારુદત્ત તથા જીવનના ભોગે શર્વિલકને રાજમુદ્રા આપી મોટી સેવા કરનાર માધવ. બીજી તરફ શક રાણીના મોહપાશથી બંધાયેલો નબળો રાજા પાલક, શ્રમણની સામે બ્રાહ્મણ ધર્મની પુનઃ પ્રતિષ્ઠા કરવા મથતો ધર્મજનુની મંત્રી ભરત રોહતક અને દુષ્ટ પણ હાસ્યપ્રેરક વાણી ચેષ્ટાથી રાજ પરિવર્તને અજાણ્યા વેગ આપતો શકાર રાજાનો સાળો સુરેખ આકૃતિ ધારણ કરી નાટકના ભાવના સંઘર્ષમાં સામસામો મોરચો સંભાળે છે. સતીશભાઈના લેખમાં આપણે જોયેલું કે કઈ રીતે ભરત રોહતક અને મુંજાલની એમણે સરખામણી કરેલી. આ નાટકમાં સૌથી વધારે આકર્ષણ જમાવતું કોઈ પાત્ર હોય તો એ છે મદનિકાનું પાત્ર. મદનિકાના પ્રેમમાં મત્ત બની પોતે કર્તવ્યભાન ભૂલી જશે એવી દહેશત ધરાવતા શર્વિલકને તમારા શીલની કસોટી કરવા નહીં આવું એમ કહી અદૃશ્ય થનારી મદનિકા પુરુષ વેશે કેટ કેટલા પરાક્રમો કરે છે. યુવરાજ આર્યકને નસાડનાર મદનિકા છે. રાણી શ્વેત પદ્માનું સ્ત્રીત્વ જગાડી રાજ પરિવર્તનને સંપૂર્ણ બનાવી આપનાર પણ મદનિકા છે અને એના અંતરમાં પ્રવર્તતું પ્રેમબળ છે. રાજ પરિવર્તન તો થાય છે, પણ બે નિર્દોષ 32 લક્ષણાનું લોહી રેડાય છે. વસંત સેના ઘાતક તરીકે ગણાવાયેલ નિર્દોષ ચારુદત્તનું અને પોતાના પ્રિયતમના જીવન કાર્ય મિશનને સિદ્ધ કરી આપી આત્મવિલોપન સાધતી મદનિકાનું.
વાજપેયી યજ્ઞના બલિ તરીકે રાજા પાલક હોમાય છે અને કોઈ તોતિંગ વૃક્ષરાજ મૂળમાંથી કડડભૂસ કરતું પડે એમ ભરત રોહતક આત્મઘાત કરે છે. આમ અનેક મહત્ત્વના પાત્રોના મૃત્યુને કારણે નાટકનો અંત અતિશય કરુણ બન્યો છે. પ્રોફેસર આથવલેએ એની ટીકા પણ કરી છે. એમાં કવિ ન્યાય કે ભરત વાક્યનો આશ્રય લેવાને બદલે આંતરિક સંઘર્ષ નિરૂપી નાટકનો વાસ્તવિક અંત લાવવાનો લેખકનો પ્રયાસ દેખાય છે. તે એમની પ્રાચીન અને અર્વાચીન પદ્ધતિનો રોચક મેળ સાધવા મથતી નાટ્યશૈલીની વિશિષ્ટતા છે એવું આપણે કહી શકીએ. આચાર્ય ભરતની પ્રથાનો પૂર્વરંગ હર કોઈ કાળે નાટકના ઉત્થાન માટે આવશ્યક છે એમ માનનાર આ નાટ્યકારે નાંદીથી આરંભ કર્યો છે. જોકે નાંદીમાં મૂકેલો સૂત્રધાર પંચકનો સંવાદ નવી જ રંગતનો છે, પરંતુ અંત વીર અને કરુણના ઉદાત્ત મિશ્રણ રૂપનો આધુનિક ઢબનો સ્વકલ્પિત જ છે. છેલ્લા અંકમાં સંસ્કૃત પરંપરાની મંથર ગતિ તજીને નાટકનો કાર્યપ્રવાહ ગ્રીક ટ્રેજેડીની જેમ તીવ્ર વેગ ધારણ કરે છે. વસંતસેના ચારુદત્તને વધસ્તંભે લઈ ગયાના સમાચાર જાણે છે કે તરત થંભી જા કાળ ઇત્યાદિ ઉદ્ગારો કાઢતી સ્મશાન ભણી દોડે છે. તેની સાથે ભાવનો સંવેગ પણ વધી જાય છે. ત્યાં મદનિકાની ભસ્મ ચોળતો શોક સંલગ્ન સ્થિતિમાં શર્વિલક કરુણ મર્મવેધક ઉદ્ગારો કાઢે છે અને છેવટે મોક્ષ નહીં પણ સૌંદર્યના સાધક આ સાહસિકને મહારાજ આર્યકના લોકદ્રષ્ટા સચિવ બનવું પડે છે અને ત્યાં કરુણની અવધિ આવે છે. લેખકની વિચક્ષણ સર્જકતાની પ્રતીતિ કરાવતું રાષ્ટ્રીય પારિતોષિકને પાત્ર ઠરેલું આ નાટક કાપકૂપ કરીને ભજવાય તેવું છે. જશવંત ઠાકરે એના કેટલાક પ્રયોગો કર્યા પણ છે. આ ધીરુભાઈ ઠાકરની વાત કરીએ આપણે, પણ એક બીજી વસ્તુ યાદ રાખવાની, 1960માં આ નાટકને સાહિત્ય અકાદમીનો પુરસ્કાર મળેલો છે. રસિકલાલ પરીખ ગુજરાતી રંગભૂમિ પર ભજવી શકાય એવું એક શિષ્ટ નાટક રચવા માંગતા હતા અને એમણે શર્વિલક રચ્યું અને આપણે જોયું એ પ્રમાણે એના બે નાટક એની પાછળ પડેલા છે, દરિદ્ર ચારુદત્ત લેખક ભાસ અને મૃચ્છકટિક લેખક શુદ્રક. જશવંત ઠાકરે આ નાટક ભજવવાના પ્રયાસ કર્યા હતા ને થોડાક પ્રયોગો પણ કર્યા છે. તો આ થોડીક ઉમેરો કાલના વાતમાં.